નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠા તલોદ ખાતે ઓમ શાંતિ આગળ એક ગાયના વાછરડાને શ્વાન કરડી ખાતા વાછરડું ઘાયલ થયું હતું. સાબરકાંઠાના તલોદ ખાતે ઓમ શાંતિ આગળ એક ગાયના વાછરડાને શ્વાન કરડી ખાતા તાત્કાલિક સારવાર માટે મનન ત્રિવેદીને તથા તેમની ટીમને જાણ તથા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વાછરડાને ગળાના ભાગે તથા પગ અને કમરના વચ્ચેના ભાગે વધુ ઈજાઓ થઈ હોવાથી સારવાર અર્થે આગળ તજવીજ હાથ ધરી હતી. બાબતની જાણ તલોદ ભાજપ પ્રમુખ શ્રી કૌશલભાઈ ગજ્જરને થતાં તેઓએ ગાય માતાના વાછરડાને સારવાર તેમજ કોઈપણ જાતની મારી જરૂર પડે તો હું ગાય માતાના વાછરડાને ચોક્કસથી મદદ કરીશ, તેમજ તલોદ ગાય માતાના સેવકો દ્વારા વાછરડાને સારવાર અર્થે આગળ પાંજરાપોળમાં મોકલવામાં આવ્યું હતું. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.